આજકાલ નાના મોટા જો કોઈ પણ હશે તેને આપણે પૂછીએ તો કહેશે જરા Mood નથી, ડિપ્રેશન છે, નર્વસનેસ છે. આવું કેમ? તેનું સાચું કારણ શું છે? આવો હું આપને જણાવું. હેલો, નમસ્કાર, હું આપની સાથે ખ્યાતિ. મૂડ સ્વિંગ્સ થવા, ડિપ્રેશન, નર્વસનેસ અનુભવવું, તેનું સાચું કારણ શું છે? Mental Health તમારી કેમ બગડી રહી છે? આવી ઘણી બધી સમસ્યાઓ શા માટે થાય છે તેની આજે વાત કરીએ. ઘણા લોકો એવા હોય છે કે તુરંત જ તેમની ચિંતા અથવા ગભરાવટના હુમલાથી તેઓ પીડાય છે. તેઓ માનસિક સ્થિતિને કારણે તેને અનેક પ્રકારની માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી પસાર થવું પડે છે. જે લોકોને આ પ્રકારની સમસ્યા હોય છે તેમના શરીરમાં તુરંત જ કોઈ ખાસ વિટામિનની ઉણપ થઈ જાય છે અને આ ખાસ વિટામિનની ઉણપને કારણે જ તેઓ માનસિક સમસ્યા એટલે કે ચિંતા, ગભરાહટ, નર્વસનેસનો અનુભવ કરે છે. આ રીતે વિટામિન મગજ પર અસર કરે છે. કઈ રીતે, કયું વિટામિન એ જાણવું ખૂબ જરૂરી છે. શરીરમાં વિટામિન્સની ઉણપ એ ચિંતા અને ગભરાહટના હુમલાનું કારણ છે. આ સાંભળીને તમે વિચારતા હશો કે આવું કેવી રીતે થઈ શકે? સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે કેટલાક એવા વિટામિન્સ છે જેનું સેવન કરવાથી તમારું મગજ વધુ સક્રિય બને છે. આ તમારા મગજને કાર્ય કરવાની રીતને ખૂબ અસર કરે છે. તે જ સમયે તે તમારા હોર્મોન્સને પણ અસર કરે છે, જેના કારણે ડિપ્રેશન આવી શકે અને ન પણ આવી શકે. પરંતુ પ્રશ્ન એ થાય કે મગજ પર સૌથી વધુ અસર કરે તે વિટામિન કયું? વિટામિનની ઉણપ મગજ પર અસર કરે છે, જેમાં વિટામિન ડી, જી હા, વિટામિન ડી મગજમાં ન્યુરોસ્ટેરોઇડની જેમ કામ કરે છે અને ચિંતા અને ડિપ્રેશનને તે કાબૂમાં રાખવાનું કામ કરે છે. જે લોકોના શરીરમાં વિટામિન D3ની ઉણપ હોય તેઓ ઘણીવાર નર્વસ થાય છે. એક વિટામિન છે જે માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે અને એ વિટામિન વિટામિન D3. શરીરમાં જો તેની ઉણપ હોય તો સિઝોફ્રેનિયા, ડિપ્રેશન અને સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડરને રોગ વધે છે. આ કારણે ઊંઘ સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે. વિટામિન ડીની ઉણપથી કેવી રીતે બચવું? જો તમે વિટામિન ડીની ઉણપથી બચવા સૌથી પહેલાં તો સવારે ઉઠી થોડી વાર તડકામાં બેસવું. બીજું, તમારા આહારમાં શક્ય હોય એટલું વિટામિન ડીને સામેલ કરો, જેમ કે ઈંડા, દૂધ, બદામ અને ડ્રાયફ્રૂટ્સ. આ પ્રકારના ખોરાક લેવાથી પણ તમે વિટામિન D3 મેળવી શકો છો. એટલા જ માટે ખાસ કરીને આપણા મગજને સતેજ રાખવા માટે વિટામિન D3ની ખૂબ જરૂરિયાત છે.